લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવાયો છે હવે રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડનારા પુરુષોત્તમ રૂપાલા વિવાદમાં આવ્યા છે પુરુષોત્તમ રૂપાલાનો એક કથિત વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અનુસૂચિત જાતિ સમુદાયના એક કાર્યક્રમમાં રજવાડાઓ અંગે બોલતા સમયે તેમની જીભ લપસી હતી ક્ષત્રિય સમાજ અંગે વિવાદાસ્પદ નિવેદન કર્યું નિવેદનને કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે જો જોકે વિવાદ વકરતા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી હતી તેમ છતાં પણ આજો ક્ષત્રિય સમાજના પુરુષોત્તમ રૂપાલાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે જે અંતર્ગત બનાસકાંઠા અને ડીસામાં જાગીરદાર ક્ષત્રિય સમાજના લોકોએ પણ રૂપાલાના નિવેદન સામે ભારે રોષ ઠાલવ્યો હતો ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજે ત્રણ હનુમાન મંદિરથી રેલી સ્વરૂપે નાયબ કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને નાયબ કલેક્ટર હા પંચાને આવેદન પત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી ક્ષત્રિય જાગીરદાર સમાજના

અંગ્રેજો સામે ઝૂકી અને રોટી બેટીના વ્યવહાર કર્યા હતા તો અમે આ શબ્દ સખત શબ્દોમાં રાજપૂત સમાજ રોજે ભરોસે ભરાયેલો છે અને આજે અમે પ્રાંત કચેરી ડીસા મુકામે અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવેલા છીએ જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાનું નામાંકન પત્ર રદ નહીં થાય ત્યાં સુધી દરબાર સમાજ શાંતિથી બેસવાનો નથી અને સમગ્ર ભારત દેશની અંદર આ પરિણામોને ભોગવવા તૈયાર રહેવું પડશે એટલું અમે સરકાર સામે વિનંતી કરીએ છીએ નામ બહાદુરસિંહ રાષ્ટ્રીય જિલ્લા રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને ભવિષ્યમાં જો એમનું નામાંકન રદ નહીં કરવામાં આવે તો સમાજ જે નિર્ણય લેશે એમના માટે અમે તૈયાર છીએ અને ખરેખર પાર્ટીને પણ નુકસાન થશે તેનું ધ્યાન પાર્ટીએ પણ રાખવું પડશે